નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો બીઝેડ ગ્રુપને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. બીઝેડ ગ્રુપ સામે તવાઈ બોલાવવામાં આવી છે. છ હજાર કરોડનું જે મામલો છે, બીઝેડ ગ્રુપનો માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલાની વધુ કરોડોની જગ્યા મળી આવી છે. મોડાસાના સજાપુર ગામના સીમાડામાં ભૂપેન્દ્રસિંહ ઝાલાએ બે હેક્ટર જમીન ખરીદી હોવાનું પણ સામે આવ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાના નામે દસ્તાવેજ થયા. આ અંગે તલાટીએ જણાવ્યું છે કે દસ વીઘા જમીન કરોડોમાં રખાઈ હતી. ખાતા નંબર ત્રણસો ઇઠ્યોતેરમાં સર્વે નંબર એકસો બ્યાસી એકસો ત્યાસીમાં જમીન રાખવામાં આવી હતી.
મોજે સજાપુર ગામના વતની શ્રી કાનસી ઉદયસિંહ પૂજારાની જમીન મોજે વગડી, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાના વતની શ્રી ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ખરીદેલ છે.
બે એકર જેટલી જમીન છે. બોલજો.
આ જમીન સરજાપુર ખાતા નંબર ત્રણસો ઇઠ્યોતેર નામ માં છે, જેમાં કુલ બે સર્વે નંબર છે, એકસો બ્યાસી અને એકસો ત્યાસી. બંને સર્વે નંબર મળીને કુલ બે હેક્ટર જેટલી જમીન છે.
સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, કરોડોની જમીન મળી આવ્યા હોવાના જે સમાચાર સામે આવ્યા છે, શું જાણકારી? હજુ કેટલાક ખુલાસા થઈ શકે છે આ બાબતોમાં?
જે એના ચોક્કસ જણાવી દઉં કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જે રોકાણ કર્યું છે, રિયલ એસ્ટેટનું રોકાણ છે, ધીરે ધીરે બહાર આવી રહ્યું છે. જમીનો મોડાસા તાલુકાના સજાપુર ગામના અંદર તેમના અંદર દસ વીઘા જમીન રાખી હતી, એ પણ હવે બહાર આવી છે જમીન. હવે એ સિવાયના કેટલી જગ્યાએ રાખી છે એ પણ ઘણું બધું ધીરે ધીરે બહાર આવે છે. આ તલાટીએ જણાવ્યું છે કે બે હજાર ત્રેવીસના અંદર જગ્યા રાખી હતી અને એ સિવાયની પણ ઘણી બધી પ્રોપર્ટીઓ એને રાખી હશે, પરંતુ લાગી રહ્યો છે કે અમુક પ્રોપર્ટીઓ હજુ એના નામે નહીં પણ થઈ હોય અને કદાચ હવે થશે પણ નહીં. પરંતુ આને રિયલ એસ્ટેટના અંદર રોકાણ કર્યું કે પોતાને પણ ખબર પડી ગઈ હતી કે એકના ડબલના અંદર હવે હું પોતે સેફ થઈ ગયો, એટલા માટે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવાનું ચાલુ કર્યું. જી ના.
જી, આભાર.